રામ રામ ને સીતારામ બધાને. જો આપણે ફાઇનલી આપણા ખેતરમાં આવી ગયા છે અને આપણા ઘઉંને દાણા ચડવા મળ્યા છે અને જે ચકલા અને ઓલા પોપટા આવે ને એ ઘઉંને ડુંડિયું રાવા દેતા નથી, ડુંડિયું કાપીને જ વયા જાય છે. એટલા માટે આપણે આવી ગયા છે ચકલા ઉડકાડવા માટે. તો ફાઇનલી બધા વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે હમણાં આગળ ચકલા ઉડાડશું. અરે લેવા જાબુ હવે નાયેલા જ છો. જો આને પોંક કહેવાય, આને પોંક થઈ ગયો.
સાહેબ પસા
જો આ આવડે આ પેલી પીળી આ પોંક પડી ગયો હે.
કઈ આ ડુંડી જો આમાં ઘઉંમાં પોંક પણ પડી ગયો છે, ત્યાં દાણા કાઢી કાઢીને ખાય છે.
ફાઇનલી ફાઇનલી આપણા ઘઉંમાં પોંક થઈ ગયો છે. તો આપણે હવે પોંકનો પણ એક વિડીયો આવી જશે, એટલે વિડીયોમાં બધા બન્યા રહેજો. આપણે પોંક પણ કાલે પાડશું.
જો આપણા ઘઉંનો પોક પડી ગયો છે. બાજો હુતા છે એમ ખાટલામાં.
ચકલા કોઈ દિવસ બાદ ન બને કે નહીં?
હુઈ હુઈ હુઈ
મને કઈ નિશાનો લેતા ના આવડતું હો.
ગાય નહીં કરતા હતા હે. આ પેલી આંગળીમાં તો ખાય, આ પેલી આંગળીમાં ઓલું.
મને હે પહેલીમાં હોય આમ જોયો
હું
હા
હું ટ્રાય કરું એક.
કોકના માથા ફોડી
<laughs>
જો આમ જો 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 જાય કેમેરો ફોકસ ન કરે.
હા, એમ થાય.
હું એમ ધારું અહીંયા જાય તો ના જ જાય.
તો તમારી વાત ખોટી પડે હો, પાછું ધારે અહીંયા ન જાય.
આ તો કે ક્યાં નાખું?
નાખો ઓલી રાય પાસે
આ ત્યાં ને પૂગ્યો તો હું
પોગે એમ થોડું હાલે. તેમ કીધું અહીંયા ધારે એમ થાય એમ નથી ગયો.
આમ જાય એટલે વયો ગયો. ઊભી રહે.
ગોતો પાણા ગોતો.
એ બડિયા વાલા તો આ તો પુગાડું જ છે.
તમે એમ કે ધારે એમ થાય તો વાત પછી ખોટી પડે, મામલો મેદાને આવી જાય તો.
હા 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 આજે જોજે.
હું
જો
<laughs> પાછો મને પૂછે કાંઈ ગયો હરી હેઠે ન પડી ગયો ને,
કાઢે
હેઠે પડી ગયો.
આ જો જાય કેમ તંબુરો રાય પૂજી ગયો.
ના ના રાયે ન પહોંચ્યો, મામલા મેદાને સડેલો છે. હવે રાયે નથી પહોંચ્યો.
રામ
રામ રામ ભજો.
રાય લે આ તો બીજા ના જરા.
આને
આયા લીમડા જો ખાલી વાલા ગોલા ગુંદે
આથી નાથ રાય જેવી
ના રાય થોડી રાય એવી આપડા શેઠે વાલા પણ સામે બતાય ન્યા જોઈજો.
આમ કરી ગાલે.
કઈ ના કે કોઈ દી એ ઘા ન કર્યો ને પહેલી વાર ટ્રાય મારો તો તોલામાં ચેતન આગળ આવો, પાછળ આવો, પાછળ આવો, કેમ કરે? આગળ કરે કે વાહે કરે?
તને જ આવડે એમ ફેરે.
એ તો પછી તોલામાં મારા મારા તોલામાં એટલે પૂછવું પડે ને.
તે બૂમ બૂમ એવું કરે.
એ તેથી ભાણા કરી ગોફણ.
હા
હું બાજુમાં રહીને તે આવી, હું તો કહું જવા ઉભી રહ્યો, હું કેમ કરે ને તે આવીને તો સીધી આ ગાલ મારો હોજ વળી દીધો, ભરવાળી પાડી દીધી.
હા,
બસ કે મામી હું છું એ, હું કહું મામી ને વગાડીને પાછો કે મામી હું છું એમ.
તમને ખબર કે જો.
ઓલા પણ પોજો, ઓલા પણ પોજો. અમને આવું ન આવડે. ચલો, આપણને આવડે નહીં એવું આપણે કરાય. આને છે ને ગોફણ કહેવાય, ગોફણ. કોઈ દી બાજ ન બને, પણ અહીંયા તો ચકલી બાજ બની ગયા. એમાં ભાણો છે ને કાસા ટમેટા તોડી ગયો, બોલ, આથણો કરવા. શેઠાડી ન રહેવા દેતી ટમેટા હવે આપડા. એટલે અહીંથી કાસા ટમેટા લઈ જાય છે આથણો કરવા ભાણો.
આગે બઢો.
આગે તો હમ બઢેંગે, ફિર હમ ઘર પે જાએંગે. જો આપણી રાઈ જો કેટલા મસ્ત મસ્ત ના મોટા મોટા દાણા વી ગયા છે. જો આમાં તમે જોઈ શકો છો. તમારે બધાને જોતી હોય તો કોમેન્ટ કરજો જરા. આવો કોઈ દી અમારા મલકમાં.
આ શું છે, આ મોટા પાંદડા વાળું?
કયું?
હા,
આ લહણ છે, મેં સોંપ્યું તું. જો, હું ને મીરાબેન બે આવ્યા હતા સોંપવા. મારું વાંગા તેગા વાળું છે ને એની કોઈ બરોબર છે.
તને લહણ સોંપતા આવડે? હે, તને લહણ સોંપતા આવડે
હે નહીં, બેન ને હારવાર આવી હતી શીખવા.
છે?
જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને અમારો વિડીયો જોવાનું પણ તમે લોકો કોઈ ભૂલતા નહીં.